એટલે સબજીજી, પેલા તો છોકરાને દોડી વધારે લઈ આલવી છે, દોડી પતંગ બે.
હા. ઓહો, ચાલશે જ નહીં.
એટલે ચાલતા નહીં.
કમસીજી તો ઊંઘી ગયા.
એટલે કમસીજી, હેડો બજાર પતંગ દોરી લેવા નહીં આબુ?
એ આવો આવો, બેહો બેહો, આવો આવો. બેહો બેહો.
હેડો પતંગ દોરી લેવા.
પતંગ દોરી લેવા અત્યારે?
હવે તો અત્યારે બે દાડા રે ઉતરણ ના.
પણ હવે છોકરો ગયો હે, બહાર ગયો હે.
તે પણ તમે હેડો ને, છોકરો શું બહાર ગયો?
છોકરાને શું જરૂર હે?
પણ મને લેતા નહીં આવડતી દોરી, છોકરાને સારી ખબર પડે હે.
અમે શા તમારા હંગાત?
અમે છીએ ને તો લઈ લેવો.
પણ વાત સાચી, હવે તમે લેવડાવો તો છોકરો એમ કે કાકા તમે દોરી હારી લાયા નહીં.
એ તો વાંધો નહીં, એ બધા ભાઈબંધ જ છે છોકરા તો, એ તો એની જોઈને કે આ હારી છે એ તો લઈ લે.
અમે સર તમારા હંગાત, અમે તમને લેવડાવશો પતંગ દોરી.
તમે એક કામ કરો, તમે જી આવો, દોરી લઈ આવો.
અરે હેડો હેડો.
ના ના, તમે લઈ આવો ને.
અરે હેડો ને અમારા હંગાત, હેડો હેડો.
એટલે ઉજાગરો મને માથું ચડ્યું છે.
એવું છે?
હા હા, એટલે ના ના, તમે જી આવો, જી આવો.
તમારે નહીં આવું એમ ને? હા, લો હેડો તારે આરામ કરો તારે
તો વાંધો નહીં, તમે ઊંઘો.
હા હા હા, જી આવો, જી આવો.
હો. એટલે સવાજી, આપણે પાટણ તો હેડ્યા છે, પણ દોરી પતંગ લેહા તો નહીં.
એ તો પાટણમાં ગમે તે દુકાનથી લઈ લઈએ આપણે હારી.
આ છોકરા ચાઈના દોરી ચાઈના દોરી કરે, ચાઈના દોરી લેવી નહીં હલાર હો.
ઓહો, ચાઈના દોરી ના લવાય, આ પક્ષીઓ ને ગમે તે કોઈ સાધન લઈને જતા હોય ને એમને નુકસાન થાય.
કેમ કે ચાઈના હોય, ચાઈના દોરી નુકસાન વધારે થાય અને.
હારું હેડો તને, હવે આપણે લઈ લઈએ દોરી.
હા હા હા, એટલે બે જણા જીયા. લે હું હવે આરામ કરું.
કાકા, એ કાકા,
હા, જોજે તો અત્યાર સુધી.
આ બસ ભાઈબંધો જોડે પતંગ જ ચકાવા જતો.
હા, તો ખાવું નહીં તારે?
ના, મારે ખાવું નહીં, મારે પતંગ ને દોરી દેવા જાવ, પૈસા આલજો.
પણ તું ચાર નો જ્યો તો.
પણ પતંગ ને દોરી દેવા પૈસા આલો ને.
તું કામ કર, પેલા ખાઈ લે પછી આલું તને.
ના ના, મારે ખાવું નહીં, પતંગ ને દોરી જતા હું પેલા.
હારું લે, જો હું તને પૈસા તો આલું, પણ એક વાત ધ્યાનમાં રાખજે, ચાઈના દોરી ના લાવતો, કેમ કે ચાઈના દોરી પર પ્રતિબંધ છે.
હા, ચાઇના ની લાવ, સાદી લાવી. હા,
બરોબર?
મારા કાકા શું કહેતા, ચાઇના દોરી તો મારે લાવીએ ને, મારે છે એને દોરી બતાવી છે ચિંતા. ચાઇના દોરી ચો મળશે હવે? મગન કહેતો હતો કે સગન દોરી વેકે, એને મારો નંબર આલ્યો હતો. અરે ફોન કરું એને.
હલો છગન, દોયડી વેકે? ચાઈના ચાઈના. હારું તો મને લેવી એ આવજે તું. હારું, અમારા ખેતરમાં આય. યા હારું, યા આય. લે ને એમ જવા દે હવે. પૂર્વી ઘણા.
ઓહ તારી, ચાઈના દોરી લાવી છે એમ? આટલું બધું પક્ષીને નુકસાન થાય, ગળા કપાઈ જાય માણસોને, આટલું પ્રતિબંધ છે તો ચાઈના દોરી લાવી. હવે વાત તમારી કમ્પ્લેન કરવી છે પોલીસ સ્ટેશનમાં. ચાઈના દોરી જ બંધ થઈ જાય.
ના, છગન ને ચાંદો આવે એ દોરી લઈ. હજે ફોન કરવા દેજે. હલો છગન, તમે આયા નહીં હજુ? એવું છે એમ? સારું આય. હા, હું ને એમ જ છું, આય.
તમારે લેવા દોરી હતી? આજુબાજુ કોઈ હતું નહીં?
ના, આજુબાજુ હોય ને હું ફોન કરતો છું યાર.
ફાઇનલ ને?
હા, ફાઇનલ.
એમ ના, તમે તો મને પકડાવડાવશો.
ના ના, તમે
કોઈ છે નહીં? ફટાફટ પૈસા લો. લો. કોઈ જોઈ જાય ને તો હું પકડાઈ જાય. તમે ના.
દોરી મળી ગઈ. હવે બધાના પતંગ કાપી નાખું, પણ મારા કાકા દે અંતાડી જશે.
ઓહ તારી, દોરી એ લઈ લીધી. અને એવો ચિયો ફોન કરે તરત આલી આઈને આલી ગયું. લઈને તો જો તાર હું એ હાલ પોલીસ સ્ટેશનમાં જોણ કરવી પડશે કે અમારા ગામમાં ચાઈના દોરી આવી છે.
હેલો, એટલે સાહેબ,
હા.
આપણે ગામમાં એક ભાઈ ચાઈના દોરી વેચવા આવ્યો છે.
ચાઈના દોરડી એમ?
ઓય, ચાઈના દોરીનું બહુ નુકસાન છે. એના ભાઈ છે ને, એ ભાઈને આ બી આ દોરી યાર તે મેં જોયો છે.
એવું એમ?
ઓય, ચાઈના દોરી લઈને એક્ટિવા લઈને ફરે છે ભાઈ. અમારા ગામની બાજુમાં ખેતર છે ને, તો આગળ હાલવા આવ્યો તો ઈ.
એટલે કઈ જગ્યાએ તમારા ક્ષેત્ર છે?
ગામની બાજુમાં આપણે તલાવડી છે ને, ત્યાંથી નેળવી પડે, થોડું જ અંદર છે.
હા.
તમે આવતા હોય તો હું બતાવું ભાઈને.
વાંધો નહીં, તમે આવી હેડો.
હા, તમે આવો, હું વાટ જુઓ તમારી.
હા. હા.
સાહેબ, પેટ્રોલ પટી ગયું લાગે.
એટલે તને પૈસા આલ્યા ને તમે 50 રૂપિયા?
50 રૂપિયા તો સિંગ ચણાય આવતા નહીં ને તમે 50 રૂપિયા આલ્યા પેટ્રોલ માટે.
એટલે 45 રૂપિયા પેટ્રોલ ટોકી ફૂલ થઈ જાય યાર.
શું 50 રૂપિયા ફૂલ થઈ જતી હશે? 50 રૂપિયા તો દારૂડિયા ફૂલ થતા નહીં, ટોકી ફૂલ થાય.
લો હવે દોરી લો હતા, હું તો નહીં દોરાવું પાહું.
તો પછી શું કરું મિલ?
સાહેબ નહીં યાર, દોરી લો હવે.
તમે આજે જૂઠા કાઢ્યા. મારો ધક્કો દાણ, ધક્કો મારો દાણ.
થઈ ગયો, હું ધક્કો મારું. એક કેસ આવ્યો હતો ને એમાં જો આપણે આમ
આ તો પકડીએ ને તો 50 લઈ લેજો.
50 એટલે પૂરા.
હા, 50,000 પૂરા લઈ લેજો. તો જો હવે ટોકી ફૂલ કરાવીને રખડવું પડશે આપડે.
સરકાર આપણે ગાડી આલી હોત તો સારું. બાઈક
પેલો ડીટિંગ કર્યા હતા તો તમે અહીંયા કેટલા લીધા હતા?
એ 20,000 જ લીધા હતા.
તો 50 રૂપિયાનું પેટ્રોલ રેડાવાનું હતું.
તો 50 રૂપિયા મુકો ફૂલ ટોકી થઈ જાય હે.
50 રૂપિયા કોઈ બાય હાલતું નહીં.
હવે આવતી ફેરે તો આપણે ગાડી લેવાની છે ભાઈ સરકારી.
આ ચાઇના દોરી વાળો હાથમાં ના આવે ને તો જે ભાઈએ ફોન કર્યો એને પડી હવે.
આ સાચો દોરીને આવો તમે.
પેટ્રોલ પટી ગયું, 50 રૂપિયા નખાઈ નખાઈને આલી.
એટલે 50 રૂપિયા ટોકી ફૂલ થઈ જાય.
તમે પોલીસ વાળા થઈને આવો પેટ્રોલ રાખો, પછી આ બધા ચોર ચોથી પકડાય. પછી દોરી ચાઇના જઈએ કી ને.
ને કોણ હતું?
ફૂલ પેટ્રોલ બેટ્રોલ રાખો ઝડપી એમ તમારા હાથમાં કેસ આ બહુ દોરીનો ઉપયોગ થઈ ગયો ચાઇનાનો.
ચોકન છે ઉપયોગ
તો ચાઇના દોરી બહુ જ વેચાય છે હાલ. વકનથી જ બી હાલે ભાઈ આપી ગયો ને હજી બહુ આગળ લઈ ગયો, આગળ ખેતરમાં જ પોક્યો છે એ રહ્યો.
તો તમે ઓળખો ને?
હવે ઓળખું હું.
એ લઈ જાઓ મને ઘરે
તમે રૂબરૂ જોયું હતું?
રૂબરૂ જોયું મેં. હું આવ્યો આ કુંડી પાસે હંતાઈ જતો.
અહીંયા હતા એમ?
ઓવે.
એ એક્ટિવા લઈને આમ ગયો હે ભાઈ.
બરાબર.
અરે આ પેલા ભાઈ આમ ગયો હે. સાહેબ, હું તમને બતાવું તો ખરી, પણ મારું નામ ના આવવું જોઈએ, કે આપણે સંબંધિત થઈ છે તો એમાં ઘણા બધા બરોબર.
તમારું નામ નહીં આવે, તમે ચિંતા ના કરશો.
આપણે હોમમાં બોલ્યો ને તો એમની ઝૂંપડી છે.
આ પેલો દેખાય.
હા, તો એના પપ્પા ઊંઘ્યા છે અને એ ભાઈ હજી ગયો ને આટલા જ ગયો હે, બહુ આગળ ગયો નહીં.
તમારું નામ નહીં આવે.
એટલે હું તમારા હંગાત નહીં, તમારે જવું પડશે.
વાંધો નહીં, જતા રહ્યું તો.
કશો વાંધો નહીં, આપણે સાહેબ જતા જઈએ, ઓટો મારતા જઈએ, બરાબર.
હવ
હાથમાં આવે તો એને પકડીએ.
હવ
તમારું નામ નહીં આવે. તમારું નામ શું?
હા, મિર્ચીજી.
નીચે તમારું નામ નહીં આવે, તમારો સંબંધ નહીં બગડે. પણ શું
એટલે સંબંધ બગડે તો વાંધો નહીં, પણ કેવું છે કે આપણે પક્ષીઓ બચી જાય, બરોબર. આપણે બાઈકો લઈને જતા હોય, કોઈના ગળામાં જાય ને એના છોકરા આગળ બેઠો હોય, બહુ ઈજા થાય છે ચાઈના દોરીથી. એ બાબતથી મેં કમ્પ્લેન કરી કે અમારા ઘર જેવો સંબંધ છે, તો છતાં મેં કમ્પ્લેન કરી.
બરાબર હે.
એ
મેં મારી સોસાયટીમાં જ ના પાડી કે ચાઈના દોરી કોઈને વાપરવાની જ નહીં.
તમે મારું નામ ના હતા.
કેમ કે મેં કીધું કે અમારી સોસાયટીને ચાઈના દોરી આવશે, આપણો સંબંધ રહે નહીં.
બરોબર. આપણે તારા હેડો તાર તમે, હું આટલા સુધી રસ્તા સુધી હંગાત આવું.
હારું
અને બાઈક ભલે પડે, કશો વાંધો નહીં, પડી રાખો, કોઈ સાધન નીકળશે નહીં હોય,
કશો વાંધો નહીં. પેટ્રોલ પટ્યું આ તો છે કે કેવા સાહેબ છે શિખર, ઘરે ભેગું કરો શું કરશું કે ધક્કા જ મરાવરાવાના મને.
50 રૂપિયા આપ્યા જ નહીં યાર. બે માળનો બંગલો બનાવવાનો, બે માળનો બંગલો.
બે માલનો બે માલનો.
પડી રાખો.
હવે ને હવે સાહેબ અંગત રહીશ ને તો ઉદાડામાં તો કપડા નહીં રહે.
જો હોમે છે, હું જવું હવે હો.
સારું, તમે જવાબ એ રીતે ગોતી લેવો.
સાહેબ, એ પકડજો ને ચોરને.
કશો વાંધો નહીં, તમે કીધું એટલે પતી ગયું.
સારું તાર હો.
તો સાહેબ પકડીએ, પણ તોડ મોટો કરી દઉં.
જબ્બર છોડવો નહીં.
હા, કેમ કે ખેતીવાડી તો જુઓ કેવી લીલોતરી છે.
50-60 હજાર જેવું. આ ચોકી ફૂલ થાય પેટ્રોલ નહીં.
ફૂલ કરજો, ગીજામ ના ઘાલતા, ઘરે લઈ જાઓ એમ ના કહેતા.
પેટ્રોલ પંપ સુધી દોરવું પડશે તમારે યાર.
મોની દોરું નકર સો પડ્યું એ.
હા,
ના આવે તો કે ભંગારમાં વેચી મારો, નવું લેતા આવીએ. નહીં ચાલે?
હા, વાંધો નહીં.
અમે અહીંથી આવશે જ ને હવે. હે સાહેબ, ચાઇના દોરી પેલા કાકાએ કીધું બરાબર તો આપણે અહીંયા જઈશું ને છોકરો નહીં હોય તો
હા, હોય. હા,
આપણે ચાઈના દોરી સારી છે ને,
બેઠા પૂછ્યું આપણે.
પૂછીએ. પેલો છોકરા કોક નાખ્યું ખરી પેલું પૂરા સાહેબ, તો પૂછી લઈએ.
આપણે ચાઈના દોરી છે ને એના તો લાયન મજા આવશે ઉત્તરાયણની.
શું કહો, એની વાતો કરો?
હોવે ચાઈના.
પોલીસ વાળા આયા.
કોઈ નહીં, એ તો પેલા હમણાં પોલીસ પેલા છોકરા હમણાં ચાઈના લઈને જતા હતા, એટલે એવું કહેતા હતા ચાઈના ના લવા દેવી.
એવું છે એમ? તો આ શું નાખ્યું?
બે લો, શું નાખ્યું તમે?
સાહેબ તો કોઈ નહીં, તો અમે એમને એમ ફેંકી, થેલી ખાલી હતી એટલે.
જોજો અશોકભાઈ.
આ તો આપણે જ્યાં હો, આ તો વગર ફોકટના આપણે જ્યાં.
તો આપણે જ્યાં હો. ઓહો.
આ તો જ્યાં આપણે હવે આપણે ઓના લીધે આપણે હલવાઈ ગયા.
આપણે આના લીધે આપણે હલવાઈ ગયા ને યાર તો.
આપણે ના તો
સાહેબ,
તમને શોખ હતો, તમને શોખ હતો.
સારું હતું.
આ તો ચાઈના દોરી છે, પકડો. ચોઈ લાયા ચાઈના દોરી, ચોઈ લાયા?
તો નહીં સાહેબ, અમે નહીં લાયા.
સાહેબ અમે નહીં લાયા. હા તો
તો અમને દેખીને આ ઠેલી ચમ નાખી તાણે?
એ તો ખાલી થયેલી હતી સાહેબ.
તો ખાલી સાહેબ.
મેં આ ભાઈને જોયો કે ઠેલી ઓમ નાખતે જોયો મેં આ ભાઈને.
ઉભા થાજો.
ઉભા દોડો.
ચોઈ દોડી લાયા તમે આજે?
સાહેબ અમે નહીં લાયા.
અમે નહીં લાયા સાહેબ.
એ ચોઈ લાયા લે.
મુની ના સાહેબ, આ છોકરો લાવ્યો
એ મારું નામ તો આપે.
સાચું બોલો પછી આ દંડો જોયો.
સાહેબ આર્યો સાહેબ,
બોલ, તમે બોલો કે મારો ધોકો બોલે?
સાહેબ અમને તો ખબર નહીં પણ સાહેબ આ લઈને
એક મિનિટ, એક આપી દો, એક આપી દો, ખબર પડે તો બીજો બોલશે.
પાછો ઉભો રે.
આવતો જ તો.
ના ના સાહેબ, સાહેબ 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 સાહેબ,
બસ બસ, એક મિનિટ.
બોલે કે પછી કહું બીજું છોડું?
સાહેબ હું નહીં હાલ આવ્યો તો.
આ લાવ્યો સાહેબ, મને તો જોવા બોલાયો હતો.
ઓ મારા ભાઈ,
પકડો પકડો અશોકભાઈ, તમે પકડો ને.
ઊભા થાજો. ને તો
હા સાહેબ, સાહેબ આગે સાહેબ,
બોલે કે પછી બીજું છોડું?
સાહેબ હું નતો.
આ ભાઈ લાવ્યો,
આ ભાઈ લાવ્યો હતો.
સાહેબ હું નતો.
મને તો આ ભાઈએ દોરડી જોવા બોલાયો હતો.
એ સાહેબ, અમે તો ખાલી જોવા જ આયા હતા.
મને લાગે સાહેબ હે ને આજ લાયેલો લાગે.
સાહેબ હું નતો.
બોલો,
હોય ને પકડો અશોકભાઈ.
સાહેબ હું નતો. સાહેબ સાહેબ હું નતો. સાહેબ
એમને શું હજુ ભીડ હે?
સાહેબ હું નતો. સાહેબ હું નતો.
બોલે કે પછી
પગમાં મારો, પગમાં મારો, બહુ થાય.
સાહેબ હું નતો. સાહેબ હું નતો.
બોલે કે પછી હજી સાચું સાચું બોલજો.
સાચું બોલો, કોણ લાવ્યું?
સાહેબ હું નતો.
સાચું બોલો.
અમે તો ઓમથી ઓમ જતા હતા ને આ ભાઈ લઈને આવતો હતો, તમે ઓન બોલાયો એટલે મેં કીધું ભાઈ ક્યાંથી દોરી લઈને આવ્યો? મેં તો કે અમને કે પેલા ભાઈએ કે આલીએ, તો અમે ફોન કરીને જોડે
તને
સાહેબ, મને તો આ છોકરા દોરડી જોવા બોલાયો હતો.
મંગાવડાવી.
સારું ભાઈ, અમારે તને મારવો નહીં, તું દોડી હલવા વાળાને તું અમારે ખાલી પકડો રાખ.
ફોન કરે.
તું લાવ્યો તો ને, સાચું બોલજે હો.
હા હા હા, હું લાવ્યો, હું લાવ્યો.
હું તો ફોન કરો હાડો, તમે જોઈ જતા નહીં હો.
ઓ હલતા નહીં, બેજો સાઈડમાં.
હા સાહેબ.
બે જો
તો સાહેબ એ બીજી દોરડી હાલવા આવે છે અત્યારે.
આવે ને તો અહીંયા બેસજો.
બોલાયો છે, આવે છે.
ને ખબર ના પડી કે પોલીસ વાળા છે હવે હોય પા.
સારું,
અમે સાઈડમાં તો ખંતાઈ જઈએ. જો લગી રે કોમ છેતરપિંડી કરીને તો ત્રણે ત્રણ જાઓ જેલમાં પા.
આપણે સાહેબ ને આ એક જ રસ્તો ને રહ્યો
હવે આ એક જ છે.
આપણે સાહેબ, પેલું પૂરા અંતરે ખાડામાં તો એ અહીંયા આવશે તો આમ તો જઈ નહીં શકે.
હો ઉલાને ખબર ના પડવી જોઈએ પા કે પોલીસ વાળા હે પા હોય ને ત્રણે ત્રણ જાઓ પા જેલમાં.
સારું સાહેબ.
અમે હંતાઈ જઈએ.
હા.
ઉલાન.
આપણે હવે પેલા પકડાવો છે ને તો આપણે રિએક્શન સારું આલવું પડશે.
આપણે હવે એને બતાવવો પડશે, નકર આપણે મારી મારીને તોડી નાખવાના છે. અરે સાહેબ આજ આપણે હાથમાં આવી જાય, આપણું આજ આવી બનવાનું છે.
ઓહો,
મને તો બહુ બીક લાગે છે.
તું યાર મારું નામ ચો હાલતો તો? હું ચો લાયો તો યાર?
મને લઈ જાય તો જેલમાં હમણે.
તો અમે તો તારી જોડે મંગાવી દઈએ, અમે તો તમારું
તો યાર
તો તમને શોખ હતો બે જણાને કે મારે
તમારા
પણ યાર તું લઈને આવ્યો એટલે પછી અમને ઈચ્છા થઈ હતી લાવવાની.
દોરડી લાવી છે કે એમ કહે, મને ના રોક્યો હોત તો હું ના જતો રોત અને તમે ના ફસો.
અરે હેડો, હવે પેલો આવતો જ હશે. આપડે
તે બોલાવે એને ફોન કર્યો હે, એને બતાવી દે, નકર આપણને મારી મારી સાહેબ તોડી નાખશે પાછા.
ફોન કર્યો આવે
એને બતાવવો જ પડશે આપણે.
તો આપણે બતાવી દઈએ. દોરડી હાલવા વજ આવશે ને જો જાય તો આવતો જશે હવે.
કેટલી વારમાં આવશે?
આપણે અમે હંતાઈ જઈએ.
અહીંયા હંતાઈ જઈએ, બરાબર.
આઈ ગયો.
બાપા કલાબો છે કેવું નહીં.
આજ તો એને ખબર પડશે કે ચોરી જ વેચાય માલ. લાયા?
હું લાયો છું પણ કોઈ હતું જ નહીં.
હા.
ના ના, કોઈ નતું, કોઈ નતું.
ના ના, કોઈ જ નહીં.
સાચું બોલો ને?
સાચું સાચું હવે.
સાચું સાચું છે નહીં, તમારે લેવાની.
અને કે જેમ કે ફસાવશો તમે મને.
ના, નહીં ફસાવા.
ના ના.
નહીં ફસાઈએ.
પકડો પકડો પકડો.
ચાઈના દોડી હતો એમ ને તમે? હે,
ખબર હે કે ચાઈના દોરી અત્યારે કોઈ પ્રતિબંધ ચાલે છે, તો એને ચાઈના દોરી વેરો હે ને.
લાવો છો તમે? આટલી સરકાર બંધ કરાવે છે, તમને મળે છો અહીં?
મારું બેટું આ ત્રણ જણા મને ના પાડતા હતા કે અમે હોય કે બધે જોઈને ફોન કર્યો. મારા બેટાને મને ફસવરાયો ખરી નક્કી. સાહેબ શું હતું કોણ?
ચાઈના દોડી લાવો છો અહીં તમે?
એ સાહેબ અંદર દોરી નહીં યાર,
કેમ દોડી નહીં?
એક મિનિટ પકડો, હું ચેક કરું.
તમે ચેક કરો.
કશું નહીં અંદર, તમે જુઓ. અલા સાહેબ કશું નહીં અંદર, એ ફેંદવાનું બધું ના હોય, અમાર બધું કોઈ પર્સનલ હોય વસ્તુ.
એક મિનિટ, એક મિનિટ.
અલા પણ સાહેબ બધું ના ફેંદવાનું હોય યાર.
પોચ
મેલ લાગો ટોકો મેલું બૈડામ.
પોચ રીલ પડે.
પહોંચ પડે હે ને?
હા, પોચ પડે.
પકડો તમે, પહેલા સર્વિસ કરી હોવાની થોડી.
સર્વિસ એવી કરો ને.
કોઈ દાડો પછી
હા,
એ સાહેબ સાહેબ જવા દો ને, હવે આવું શું કરો, જવા દો સાહેબ, જવા દો કે.
આમ ધંધો કરવા માંગે દે, જવાબ અવા ના દે. આમ સરખો સરખો ઉભો રાખો સરખો,
અલા એ સાહેબ જવા દો કે.
થોડા સાઈડમાં રાખો
અલા સાહેબ જવા દો, વાગે ગયા સાહેબ, શિયાળો છે. ઓ બાપા રે, ઓ માઈ મા, ઓ
પગ ઉપર.
એક મિનિટ સાહેબ, એક મિનિટ. અહીંયા નહીં મજા આવે. આ લેબડીએ લઈ લો,
આ લેબડી લઈ લોડો, સરખે પકડાઈને માર.
એ સાહેબ બાજુ છે યાર જબરજસ્ત.
ભલે બાજુ આ બાજ લાવો, આ બાજુ લાવો,
લેબડીએ લઈ લો,
એ સાહેબ જવા દો કે.
આ બાજુ લાવો.
સાહેબ સાહેબ હવે આવું નહીં કરું બસ.
લેબડીએ લઈ લો.
ના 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 ચાલે બધું.
સાહેબ એ સાહેબ જવા દો કે યાર.
પકડો. ચોર થાય અલગ ને આ માર પડશે અલગ.
એ સાહેબ જવા દો કે.
પકડો એને.
સાહેબ સાહેબ સાહેબ, ઓ સાહેબ વાગે સાહેબ સાહેબ,
વેગ તો નહીં વાગતું, વેગ તો નહીં વાગતું. આ પક્ષી બક્ષી બધા મરે તમારા કારણે મરે છે.
સાહેબ વાગે. એ સાહેબ સાહેબ
પગ ઉપર મારો, પગ ઉપર
પગ હરખો
સાહેબ સાહેબ
મારો, પગ ઉપર મારો,
ઉભો રે, હરખો ઉભો રે,
સાહેબ
પગ ઉપર મારો.
હરખો ઉભો રે, હરખો ઉભો રે, આમ સીધો સીધો ઉભો રે,
સાહેબ વાગે સાહેબ. ઓ સાહેબ
હવે એક મિનિટ, સાઈડમાં
હરખે ઉભો રે, હરખે.
વાગે
વાળો.
હવે ઓને હે ને
ચારે ચાર ને લઈ જવા હે.
ચારે ચારને લઈ લો અંદર હવે.
હવ.
બે અહીં બે.
બે જા.
એક મિનિટ સાહેબ, છોડો.
બે ભાઈ ભાઈ બે.
નહીં દોડું સાહેબ. અમે વાત
દોડતો ના લો બહાર.
તે શું કીધું તું કે મેં ફોન નહીં કર્યો, કોઈને કીધું નહીં, અને તો આ જ હોય કઈ આયા.
એ શું કરો લે?
એ છોકરાને છે ને, હે છોકરાને મારો સાહેબ, આ બહુ હે ને બહુ અખરી હોય મારો.
પકડો.
સાહેબ, સાહેબ વાગે, સાહેબ વાગે છે યાર. સાહેબ, સાહેબ,
બે બે.
તો એને તેને હે ને
ચારે ચાર.
આ ત્રણને કહું, આ ઓન તો આપણે મારે જ છે, આ ત્રણે ત્રણને થોડા ઓકા કરી મારી.
હા. હવ.
સાહેબ, અમે હવે નહીં લાવવા કરી દઈએ, હવે જવા દો ને અમને.
તો સાહેબ મારા તો ખરા એક વાર.
સાહેબ, આયરો મેન છે.
હા સાહેબ.
સાહેબ, અમે હવે નહીં લાવવા કરી દઈએ.
મેન તો બકા તું છે, તું વેચવા આવે હે?
એક વાર ધંધા કરો બગા.
અલા સાહેબ,
બહુ ભોળો બને નહીં, બહુ ભોળો બને નહીં. તાર જેવા જ ભોળા તાર કાંડ કરતા હોય છે.
અલા સાહેબ યાર, હું લાગુ છું આમ?
નહીં લાગતો તાન તો હું કહું છું કે ભોળા માણસો જ આવા હોય તાણ કે.
હું લાગુ છું આમ? આ જો, હું તો સીધો સાધો છું. જોજો યાર, જોજો, આ જોજો જો.
સીધો તો બાપડો હે, સીધો તો આ લાગે, દેખો દેખાય જો બાપડો જો આગળ દેખાતું નહીં હો, સીધો હે રહ્યો.
ગોરી ગાય જેવો લાગે.
બાલ કપાઈ દે છે જટિયા વાળા.
સાહેબ, આયરો મેન છે. એ જો, એ જો, કેવો લાગે છે આમ.
સીધો લાગ.
એના બાલ ને બાલ જુઓ, લાગે છે મેન પેલો ઈ રહ્યો.
હવે અમને અંદર લઈ લો.
અંદર લઈ જાઓ. તને ઉભા તો લે.
આપણે પણ આપણી ગાડીમાં પેટ્રોલ નહીં હોય એટલે ભેંસો ભરવા વાળો ડાલુ લેતા આવું.
હવે મંગાવી દો ડાલ
મારે ફોન કરવો પડશે એને.
હા, ફોન કરી મંગાવી દો.
ફોન કરો તાણ.
આપણી ગાડી ખોટી લે બગાડીએ.
હું તો ઓફિસે ભૂલી ગયો મારા ફોને.
તો સાહેબ અમે અમારી તો શું ભૂલ,
અમને તો જવા દો સાહેબ.
આ સાહેબ પણ ઠેલો લાવું છું.
અમે તો જવા દો સાહેબ.
સાહેબ, અમને તો છોડી મેલો તમે તાર.
સાહેબ મને તો જવા દો સાહેબ.
અમે તમને બતાવી ના દીધો, તમે કહો અમે તમે બતાવશો એટલે જવા દે.
હલો,
હા સાહેબ, તમે ના
સાહેબ આન
પણ સાહેબ, હું તો ઠેલો વળગાડું છું
કે આજે
જેવા આવો ધંધો કરે પછી અમે તો મંગાના જ છીએ ને.
ખાલી.
હા રોડો બોલાવો તમારા કાકા એને બોલાવો હેડો.
આપણે ઓલું જે ભેંસું ભરવાનું, ગાય ભરવાનું, સોણ ભરવાનું કર્યું ને એ લઈને આવો.
સાહેબ કાકાનું કામ સાહેબ.
ચમ એટલે આવો ને, આપણે ચાર જણા પકડવાના ચાઈના દોરી વિશે.
કાકા, આમાં કાકા ના કહેતા, ના કમાન વધારે મારશે
તો એકતા કેટલી વારમાં આવો? હા, રોડ આવો.
તમારા કાકાને બોલાવો હેડો.
એ સાહેબ
સાહેબ.
સાહેબ
અમારા કાકા ના કહેતા,
કાકાનું કામ
કાકાનું શું કામ સાહેબ?
ના કમાન વધારે મારશે સાહેબ.
અમને વધારે મારશે સાહેબ.
તમને વધારે મારશે સાહેબ.
પાછો ઉપર આમ સીધો ઉપર આમ મેલ્યો બાયડામ.
કાકાને બોલાવો તમારા.
સાહેબ, અમારા કાકા નહીં કેવું, જવા દો સાહેબ.
મારું બેટું
કાકા, ઓ કાકા, કાકા, કાકા જલ્દી આવજો.
તમે સાહેબ ઠેલો ખાલી એમને એમ છે તો હું હોય ઉપર છું, કોઈ નહીં
ઠેલો લાય, ઠેલો લાય. ના ના, ઠેલો લાય.
બરાબર સાહેબ, શું આવતું લાગે વડીલ આવે લાગે.
જાતો, કોઈ નહીં જાતો. મારું બેટું
શું છે અહીંયા? પોલીસ વાળા કેમ અહીં ઊભા છે?
તો ઉભા રહો.
શું થયું સાહેબ? શું થયું?
કોની વડીલ આ ચાઈના દોરી હાથમાં આવી ગયા છે. ચાઈના દોરી હતી એમના જોડે.
અલ્યા મિત્રા, મેં તને ના પાડી હતી ને ચાઈના દોરી લાવવાની.
તમારો છોકરો હે?
હા સાહેબ, આ મારો છોકરો હે.
તો આ તો આજ તો ગયો.
સાહેબ રહેવા દો એને, રહેવા દો, હું એને થોડીક શિક્ષા આપું. લાવો આવો.
શિક્ષા નહીં, તમે હવે વળી રવા દો.
સાહેબ પણ મેં એને
ચાઈના દોરીમાં તમે એ તો વિચાર કરો.
પોલીસ સ્ટેશનમાં આવીને તમે તારે પોલીસ સ્ટેશનમાં આવીને તમે સહી કરી દેજો ભાઈ.
પણ સાહેબ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મને એને થોડીક શિક્ષા આપો. તો મેં એને ના પાડી હતી કે તું ચાઈના દોરી ના લાવતો, તો એ ચાઈના દોરી લાવ્યો.
હવે શિક્ષા વિક્ષા કશું ના, પોલીસ સ્ટેશનમાં આવીને લઈ જાઓ, લઈ લો.
એને ખબર છે કે સરકારે પ્રતિબંધ મૂક્યો છે, તો એ ચાઈના દોરી લઈને હેડ્યો આવ્યો.
એ તમે પોલીસ સ્ટેશન જે કેવો ને પોલીસ સ્ટેશનમાં ક્યાં જોડો.
જોડો હવે તમે, અમે હવે લઈ જઈએ બરાબર.
પણ સાહેબ હવે એને
હવે તમે વડીલી વિચાર કરો કે ચાઈના દોરી એ ધારો આ લેબડા પર ચાઈના દોરી હડાય, એમાં પક્ષીઓ કેટલા મરી જાય.
સાહેબ વાત સાચી, મેં એને ના પાડી હતી, પણ તને કીધું તું કણે ચાઈના દોરી લાવવાનું?
પણ સાધન લઈને જતા હોય, સાધન લઈને જતા હોય તો આપણા ગળાની અંદર આવે તો ગળું કપાઈ જાય, માણસો એમાં માણસો મરી જાય છે.
વાત સાચી સાહેબ, મેં એને ના પાડી હતી, ચોખ્ખી ના પાડી હતી એને દોરી લાવવાની કે તું ચાઈના દોરી ના લાવતો, તારે લાવવી હોય ને તો સાદી દોરી લાવજી, બરોબર? તો એ ચાઈના દોરી લઈને હેડ્યો આવ્યો.
તો કાકા ભૂલ થઈ ગઈ હવે.
પણ શું ભૂલ થઈ ગઈ તને ખબર પડે કે નહીં પડતી?
ના બે જણા શું થાય તમારે?
આ કોણ એલા? હું તો આમને ઓળખતો નહીં.
હવે તો મારા ભાઈબંધ છે.
હેલા
હવે મિતના ભાઈબંધ છે.
તો તમે જાણે હારું વાળી દઉં
ના,
ના, મીત લઈને આવતો તો
તો
એ તો લઈને આવતો તો ને અમને કીધું એને.
ને. અને
જોયું, તમારો છોકરો છૂટ લઈને આવે છે, બીજાને લવરાવે છે.
સાહેબ એને માજુ લાવજો સાહેબ, લાવજો સાહેબ.
ના, કશું તમારે હાથ નહીં લગાડવાનું.
અરે સાહેબ લાવો લાવો, માજુ લાવો ને
હાથ તો તમે એ અમે તો તમારી રીતે કરી લેવાનો.
મારું બેટું આ તો અને તો મને ફસાયો. મારો બેટો આમ તો એમ કહેતો હતો કે મેં કોઈ ફોન નહીં કરે તો પોલીસ આવી ચોથી. મારે કોકરી નથી નીકળી જવું પડશે. હીરા ભલે ચર્ચા કરતા, હું અહીંથી નીકળું, ના કે હું ફસાઈ જઈશ.
લે ચો જાય, લે ચો જાય, બોલતર બોલતર, એમને થોડો તને જવા દઈશ એમને. હટ.
લે
દોડવાનું.
સાહેબ સાહેબ સાહેબ, વાગે હવે નહીં દોડું સાહેબ.
આટલી આટલી વખત જવા દો સાહેબ એમને, મારું મૌન રાખો સાહેબ. સાહેબ આટલી વખતે જવા દો, બીજી વખત પકડાય ને તો મને કહેજો તમને.
ના, એમ ના જવા દેવાય ને.
સાહેબ મારું મૌન રાખો સાહેબ બસ.
જો વડીલ, તમારું મન રાખીને તમારા છોકરાને છોડું છું બરાબર.
હા સાહેબ, હા.
હવે એને કહી દેવાનું કે હેલાર બીજી વખત ચાઈના દોરી એના હાથમાં ના આવી જોઈએ.
હા સાહેબ, હું એને કહી દઈશ, હું એને સમજાવી દઈશ.
એને સમજાવજો કે ચાઈના દોરી કેટલું નુકસાન કરે છે.
હા સાહેબ, હું એને સમજાવી દઈશ.
તો આ બેને તો અમે લઈ જઈએ.
સાહેબ તમે એને છોડો તો હમણાં તો જવા દો.
પહેલી વખત કહી દઉં હવે કે ચાઈના દોરી હવે વાપરતા નહીં.
નહીં વપરાય સાહેબ હવે.
અમે સાહેબ કદી નહીં લાવ, અમે એને થોડી લાલચમાં આવીને આની જોડે મંગવરાવી હતી,
સસ્તી પડશે પણ નુકસાન બહુ કરે છે.
પણ હવે સાહેબ અમે નહીં લાવે, અમને જવા દો એની જોડે જોડે.
સારું, હવે જવા દઈએ છે બરાબર. પણ હવે બીજી વખત જોયા તો છોડશું નહીં અમે.
હવે નહીં લાવીએ સાહેબ બસ.
હા સાહેબ, આજ પછી ભૂલ થાય તો તમે
આન સાહેબ મન તો જવા દ્યો.
ઓહ તાઈ, તને જવા દઉં? હેન ગુંગળા હેન.
ઉવે ઉવે મને ઘેર જવા દો હવે.
તમે એ છોકરાને લઈ જાઓ ને તમે ચોહી આવ્યા હતા
હા સાહેબ, હો લઈ જજો.
અમે જ આ બાજુ આવ્યા.
તો એ કોરા જતા રહો તમારા ઘરે ને હવે બીજાને કહેજો કે ચાઈના દોરી વાપરતા નહીં.
હા સાહેબ, અમે નહીં લાવીએ. છે કે ચાઈના દોરી બહુ નુકસાન કરે, હવે અમારું આખું ઉઘડી જઈએ સાહેબ. અમે હવે ચાઈના દોરી નહીં લાવીએ બસ, અને બીજાને ના પાડી દે સાહેબ.
બસ તાણ સારું જો હડો તાણ હવે
હો
તો સાહેબ હા હું એ જવું તાન,
તું છે એમને એમ જતો હશે.
તમે જોવો હું જાઉં હવે, હું જતો રહી.
એમને એમ ના જવા દઉં ને તમે સાહેબ લઈને બેસજો હડો.
ચાલ એક્ટિવા બે વચ્ચે બે જાય, બે જા વચ્ચે.
પણ એક્ટિવા તો મારું છે, એ તો હું ચલાવીને જઈશ પણ.
તારું હોકી રહ્યું હવે એક્ટિવા ડીઝલ લઈ જા. હા
અરે સાહેબ પણ હું ચલાવી લઈશ યાર, મને આવડે છે યાર.
હવે આ એક્ટિવા હવે
એક કામ કરો, તમે ચેડે બેસી જાઓ.
હા, લઈ જા.
લઈ જાઓ
એટલે
આખો ઠેલો ઠેલો લઈ લે હાથમાં.
જવા દઉં
જવા દો.
સોના મોના લઈ ના લેતા પા, કોઈ પેટ્રોલ ના આલ્યા નતા આજે.
હા લે, હું કરો યાર, આવડે કે નહીં આવડે? લે બે જા, જા દો, જા દો, જા દો,
અરે પણ હું સાહેબ સાહેબ વાગે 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 સાહેબ વાગે.
જા દો, જા દો.
જય માતાજી મિત્રો, એક આ વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે ને ખાસ કરીને કહેવામાં આવે છે કે ચાઈના દોરી જો તમે લાવતા હોય, તમે વાપરતા હોય તો મહેરબાની કરીને તમે બંધ કરજો, કેમ કે પક્ષીઓને બહુ નુકસાન થાય છે. જય માતાજી.
વાત સાચી હે, કોઈએ દોયડી લાવી નહીં. કેમ કે આ જો અમે હાલ ફસાઈને બેઠા છે.
અમે હલવાના ને એવી રીતે તમારે ના હલવાવું હોય ને તો દોરી લાવતા જ નહીં ચાઈના.
નકચેડે પછી ટાટા ભાગી જાય, સાહેબ ઉભા જ છે.
ને હા, અમારી ચેનલ ઉપર આવ્યા હોય BS Meldi 19માં તો અમારી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો.
મને તો સાહેબે જબરજસ્ત માર્યો હે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.